દૂરદર્શનના એક ટીવી એન્કર હીટવેવના સમાચાર વાંચતા બેહોશ થઈ ગયા. કુલિંગ સિસ્ટમમાં ખામીના કારણે સ્ટુડિયો ખૂબ જ ગરમ થઈ ગયો હતો. ગાઝાના રાફામાં ઇઝરાયેલી હુમલામાં માર્યા ગયેલા મહિલાના ગર્ભમાંથી એક જીવતું બાળકની ડિલિવરી થઈ. આરોગ્ય અધિકારીઓએ જણાવ્યું કે મહિલા ત્રીસ અઠવાડિયાની ગર્ભવતી હતી. ચૂંટણી પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ ખાતે દેશ દેવી માતાજી આશાપુરાના દર્શને જશે. પૂજન અર્ચન કરી રાજ્યની શાંતિ અને સલામતી માટે પ્રાર્થના કરશે. વિશ્વનાથન આનંદ બાદ સત્તર વર્ષના ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશે કેન્ડી ક્રશ ચેસ ટુર્નામેન્ટ જીતીને નવો ઇતિહાસ રચ્યો. આ વર્ષના અંતમાં તે તાજ માટે વર્તમાન વિશ્વ ચેમ્પિયન ચીનના ડિંગ લિરેનનો સામનો કરશે. સલમાન ખાનના ઘરે ફાયરિંગ ઘટનામાં આરોપીઓએ સુરતની તાપી નદીમાં રિવોલ્વર ફેંકી હોવાનું ખુલ્યું. રિવોલ્વરને લઈને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ તેજ થઈ. આઈપીએલ બે હજાર ચોવીસમાં ગુજરાત ટાઇટન્સે ચોથી જીત નોંધાવી. ટીમ વર્તમાન સિઝનની છત્રીસમી મેચમાં પંજાબ કિંગ્સને ત્રણ વિકેટે હરાવ્યું. શેરબજારમાં બાવીસ એપ્રિલે ઉછાળો જોવા મળ્યો. સેન્સેક્સ ત્રણસો છોતેર અંકોના વધારા સાથે તોતેર હજાર ચારસો ચોસઠના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. નિફ્ટીમાં પણ એકસો સોળ પોઈન્ટની તેજી જોવા મળી. Online food delivery company Zomato પાસેથી ફૂડ ઓર્ડર કરવા વધુ ખર્ચ થશે. કંપનીએ પ્લેટફોર્મ ચાર્જમાં પચીસ ટકા વધારો કર્યો. લગ્નમાં હાજરી આપવા યુપીના મંત્રી સંજય નિષાદ પર અજાણ્યા લોકોએ હુમલો કર્યો. હુમલાથી ભડકેલા મંત્રી સહિત સમર્થકોએ ધારણા કરી પોલીસ સમક્ષ કરી કાર્યવાહીની માંગ. સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. સોનાની કિંમત ઝીરો પોઈન્ટ પંચ્યાસી ટકા ઘટીને બોતેર હજાર એકસો પંચ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ. ચાંદીની કિંમત એક પોઈન્ટ પિસ્તાલીસ ટકા ઘટીને બ્યાસી હજાર બસો પંચાણું રૂપિયા પ્રતિ કિલો થઈ.